નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, બાવીસ જાન્યુઆરીને લઈને પીએમ મોદીએ સમગ્ર દેશ માટે કર્યું આહવાન. આ વિશે વિસ્તારથી જાણીએ તો ઇન્ટરનેશનલ યુથ ફેસ્ટિવલમાં પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, મેં આહવાન કર્યું હતું કે બાવીસ જાન્યુઆરી સુધી આપણે બધા દેશના તીર્થ સ્થળો અને મંદિરોની સ્વચ્છતા પર ભાર મૂકીશું. આજે મને કાલારામ મંદિરની મુલાકાત લેવાનો અને મંદિર પરિસરની સફાઈ કરવાની તક મળી હતી. હું દેશવાસીઓને ફરીવાર અપીલ કરીશ કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે દેશના તમામ મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચલાવો અને શ્રમદાન કરો. ત્યારબાદ જાણીએ મિત્રો, આ કંપની લઈને આવી રહી છે સીએનજી બાઇક. આ વિશે વિસ્તારથી જાણીએ તો Bajaj auto electric two wheeler સેગમેન્ટમાં ફેરફારો કરવા માટે તૈયાર છે. કંપનીએ પોતાની અને દેશની પ્રથમ સીએનજી મોટરસાયકલ પર કામ શરૂ કરી દીધું છે. તેનું ઉત્પાદન ઔરંગાબાદ પ્લાન્ટમાં થઈ રહ્યું છે. હવે બજાજ ઓટોના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાકેશ શર્માએ કહ્યું છે કે સીએનજી ક્લીનર ડીઝલ કરતાં વધુ કાર્યક્ષમ છે. એક રિપોર્ટ અનુસાર કંપની અને દેશની પ્રથમ સીએનજી મોટરસાયકલ પ્લેટિના હોઈ શકે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પર્વને લઈને અંબાલાલ પટેલે કરી આગાહી. આ વિશે વિસ્તારથી જાણીએ તો પતંગના રસિયાઓ માટે આ વર્ષે સારા સમાચાર છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે આ વર્ષે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેશે. દસથી બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ પવનની ગતિ સારી રહેતા ઉત્તરાયણની ભરપૂર મજા તમે માણી શકો છો. ઉપરાંત અંબાલાલ પટેલે કહ્યું કે પંદર જાન્યુઆરીના રોજ બપોર બાદ પવનની ગતિ થોડી ધીમી રહેશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો જો ત્રણથી વધુ બાળકો છે તો નહીં મળે સરકારી લાભ. આ વિશે વિસ્તારથી જાણીએ તો આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે મહિલા ઉદ્યમીઓ માટે નવી નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી છે, પરંતુ તેનો લાભ લેવા માટે બાળકોની સંખ્યા પર મર્યાદા નક્કી કરી છે. આ યોજનાનો લાભ સામાન્ય અને ઓબીસી વર્ગની તે મહિલાઓને જ મળશે જેમના ત્રણથી વધુ બાળકો નથી. એસસી અને એસટી મહિલાઓ માટે ચાર બાળકોની છૂટ નક્કી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો દ્વારકામાં હવે તમે ક્રૂઝની મજા માણી શકશો. આ વિશે વધુ જાણીએ તો હવે તમે પવિત્ર યાત્રા સ્થળ દ્વારકાના દરિયામાં ક્રૂઝની મજા માણી શકશો. પ્રાપ્ત થતી માહિતી મુજબ દ્વારકાના દરિયામાં ડોલ્ફિન ક્રૂઝની સેવા શરૂ કરવા માટે ફોરેસ્ટ વિભાગે એક ખાનગી કંપની અક્ષર ટ્રાવેલ્સ સાથે એમઓયુ કર્યા છે. આગામી માર્ચ મહિનાથી આ ડોલ્ફિન ક્રૂઝની સેવા શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ સેવા શરૂ કરતા લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. ત્યારબાદ જાણીએ ચોવીસ કલાકમાં કોરોનાના છસો નવ કેસ નોંધાયા. આ વિશે વધુ જાણીએ તો હાલ દેશમાં કોરોનાના કેસોમાં ઉછાળો આવ્યો છે, ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં છસો નવ કોરોના પોઝિટિવ કેસો નોંધાયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલી યાદી મુજબ શુક્રવાર સવાર સુધીમાં કોરોનાના નવા છસો નવ પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલ દેશમાં સક્રિય કેસોની સંખ્યા ત્રણ હજાર ત્રણસો અડસઠ છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગિફ્ટ સિટીમાં અહીં બે જગ્યાએ મળશે દારૂ. આ અંગે વધુ જાણીએ તો હોટેલ ગ્રાન્ડ મકરિયોર અને ગિફ્ટ સિટી ક્લબ નામની બે સંસ્થાઓને વાઇન એન્ડ ડાઇન સુવિધા અંતર્ગત દારૂ પીરસવાની મંજૂરી મળી ગઈ છે. એફએલ થ્રી લાયસન્સ અપાયું છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર તપન રેએ આજે એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ જાહેરાત કરી હતી કે એક ફાઇવ સ્ટાર હોટલ ગ્રાન્ડ મકરિયોર અને ગિફ્ટ સિટી ક્લબ તરફથી બે અરજીઓ મળી હતી અને બંને અરજીઓને સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના માછીમારોને મોટી અપીલ. આ વિશે વિસ્તારથી જાણીએ તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવા સૂચના મળી છે. પોરબંદર બોટ એસોસિએશને અપીલ કરી છે કે બાવીસ જાન્યુઆરી ભારત માટે ખૂબ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. પાકિસ્તાન નાપાક હરકત કરી શકે છે. એસોસિએશન પ્રમુખે કહ્યું, સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે મુંબઈનો છવ્વીસ અગિયાર જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈ ગ્રુપમાં માછીમારી કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવી નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મોદી સરકાર ખેડૂતોને આપશે મોટી ભેટ. આ વિશે વધુ જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વર્ષે બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં દેશમાં અગિયાર કરોડ ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે. સરકાર બે હજારના ત્રણ હપ્તા આપે છે, જેને વધારીને સરકાર ખેડૂતોને બાર હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, નવથી ચૌદ વર્ષની બાળકીઓને અપાશે રસી. આ વિશે વધુ જાણીએ તો સરકારે તાજેતરમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે, જે નવથી ચૌદ વર્ષની બાળકીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવશે. રસી અભિયાન એપ્રિલ મહિના બાદ ચાલુ થશે, જેમાં ત્રણ તબક્કામાં રસી આપવામાં આવશે. જણાવી દઈએ કે સર્વાઇકલ કેન્સર, જેને ગર્ભાશયના મુખનું કેન્સર પણ કહેવાય છે, સર્વાઇકલ કેન્સર મહિલાઓમાં થતા કેન્સરમાં બીજા નંબરે આવે છે. જો સમયસર આ બીમારીના લક્ષણોની ઓળખ કરાય તો તેની સારવાર શક્ય છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો અમિત શાહે કહ્યું કે વિકસિત ભારતનો ગેટવે ગુજરાતથી જાય છે. આ વિશે વધુ જાણીએ તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટના સમાપન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, વાઇબ્રન્ટ સમિટથી ગુજરાતમાં રોકાણ વધ્યું છે. ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ માટે પસંદગીનું સ્થળ ગુજરાત છે. પીએમ મોદીએ દેશને નવી દિશા આપી છે. અન્ય રાજ્યોએ પણ વાઇબ્રન્ટ સમિટને આવકાર્યું છે. વિકસિત ભારતનો ગેટવે ગુજરાતથી જાય છે. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર કહ્યું કે સ્વામી વિવેકાનંદે યુવાઓમાં આત્મવિશ્વાસ ભર્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પીએમ મોદીએ દરિયાઈ પુલનું ઉદ્ઘાટન કર્યું. આ વિશે વિસ્તારથી જાણીએ તો વડાપ્રધાન મોદીએ ગઈકાલે મુંબઈમાં દેશના સૌથી લાંબા દરિયાઈ પુલનું ઉદ્ઘાટન કર્યું છે. તે મુંબઈના સાવેરીથી રાયગઢ જિલ્લાના નવા શેવા સુધી રૂપિયા એકવીસ પોઈન્ટ બસો કરોડના ખર્ચે બાંધવામાં આવ્યું હતું. પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીના માન અને સન્માનમાં આ પુલનું નામ અટલ સેતુ રાખવામાં આવ્યું હતું. આ પુલની કુલ લંબાઈ એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રામ મંદિરનો કાર્યક્રમ રાજકીય છે. આ અંગે વધુ જાણીએ તો બાવીસ જાન્યુઆરીએ યોજાનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પર કોંગ્રેસના નેતા પવન ખેડાએ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાનું એક મહત્વ હોય છે. શું આ કાર્યક્રમ ધાર્મિક છે? જો આ કાર્યક્રમ ધાર્મિક હોય તો શું કાર્યક્રમનું આયોજન નિયમ અને કાયદા મુજબ થઈ રહ્યું છે? સારે શંકરાચાર્યોએ કહ્યું છે કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે નહીં. જો આ કાર્યક્રમ ધાર્મિક નથી તો રાજકીય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શેરબજારના નામે છેતરપિંડી કરતી ટોળકી ઝડપાઈ. આ વિશે વધુ જાણીએ તો સુરત શહેરના વેસુ વિસ્તારમાં કોલ સેન્ટર પર સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવી હતી. કોલ સેન્ટરમાં શેર માર્કેટ અંગે લોકોને ખોટી એડવાઇઝરી આપવામાં આવતી હતી. ટોળકી શેરમાં સારા રિટર્ન માટે રોકાણ બાબતે એડવાઇઝર આપી છેતરપિંડી કરાતી હતી. ત્યારે પોલીસની ટીમે સાત ઈસમોને ઝડપી પાડ્યા છે. ઠગ ટોળકી પાસેથી લેપટોપ, કોમ્પ્યુટર, મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો સુરતમાં પતંગની દોરીથી ગળું કપાતા યુવતીનું મોત. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન ટુ વ્હીલર પર જતા લોકો માટે સૌથી વધુ જોખમ સર્જાય છે. દોરા ગળામાં લપેટાઈ જવાથી ગંભીર ઇજાઓ પહોંચે છે. આ સ્થિતિમાં એક યુવતીએ જીવ ગુમાવ્યો છે. મોપેડ પર જતી સુરતના મોટા વરાછાની યુવતીનું ગળું કપાયું હતું. તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી, પરંતુ તેને મૃત જાહેર કરાઈ હતી. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો કબૂતરબાજી કૌભાંડ મામલે નોંધાયો ગુનો. આ વિશે વિસ્તારથી જાણીએ તો થોડા સમય પહેલા ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરી કરતા ત્રણસો લોકો ઝડપાયા હતા, જેમાં સાસઠ ગુજરાતી હતા. હવે આ કબૂતરબાજીના કૌભાંડમાં ચૌદ એજન્ટ સામે નામજોગ ગુનો નોંધાયો છે. આ ચૌદ એજન્ટોમાં દુબઈ, મુંબઈ, દિલ્હી ઉપરાંત કલોલ અને વલસાડના પણ છે. સીઆઈડી ક્રાઇમ ટૂંક જ સમયમાં આ એજન્ટોની ધરપકડ કરશે. એજન્ટ સામે કાવતરું ઘડવાનો, પુરાવાનો નાશ કરવો, ગેરકાયદે લાલસો આપી વિદેશ મોકલવા સહિતનો ગુનો નોંધાયો છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના આજના તાજા સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.